ના પુલ પાસે ડમ્પર અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો સદના સી બે મોટી જાનહાની ટળી છેલા કેટલાય સમયથી ડીસા હાઈવે પર રેતી ફરીને દોડતા ડબ્બર ચાલકો દ્વારા પુરપટ છડબે વાહનો હંકારી અનેકવાર નાના મોટા અકસ્માતો સર્જી રહ્યા છે ત્યારે આજે ફરીથી ડીસા બનાસ નદીના પુલ પાસે રેતી ફરેલ ડમ્પર અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો જે અકસ્માતમાં ડબ્બર ચાલકે કફલત ભર્યો ડ્રાઇવિંગ કરી અકસ્માત સર્જ્યો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું જ્યારે ડબ્બર અને ટ્રેલર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ટેલરને મોટું નુકસાન થવા પામ્યું હતું સદનસીબે મોટી જાનહાનિ ટળી જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો પરંતુ ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારોના રોડ ઉપર રેતી ફરીને દોડતા વાહન ચાલકો પૂરપાટ ઝડપે વાહનો હંકારતા હોય નાના મોટા અકસ્માતો સર્જી રહ્યા છે જેને લઈને લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ત્યારે વહીવટી તંત્ર દ્વારા પણ રેતી કપ માટી ફરીને દોડતા વાહનોની સ્પીડ નક્કી કરવામાં આવે અને પૂરપાટ ઝડપે વાહનો હંકારતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી